સાંભળો છો, તમારા ભાઈ માટે મારાથી હવે જમવાનું નહીં બની શકે.
હમ? આવું કેમ બોલસ તું?
એને રોજ ગરમ ગરમ જમવાનું જોઈએ છે ને, એ મારાથી નહીં થાય. કાં તો એને અલગ કરી દો અને કાં તો એને કયો કે એ હવેથી હોટલમાં જમવા જાય.
તું જે કહેશ ને એ એટલું બધું સરળ નથી.
કેમ સરળ નથી? અલગ થવું એ તો ઘર ઘરની કહાની છે.
હા, ઘર ઘરની કહાની છે, પણ આ ઘરની કહાની અલગ છે.
અલગ છે મતલબ?
મતલબ કે આ ઘર નાના ભાઈના નામે છે.
નાના ભાઈના નામ ઉપર છે ઈ વળી કેવી રીતે?
જ્યારે આપણા લગ્ન નતા થયા ને એ પહેલા પપ્પા પાસેથી મેં પૈસા ઉધાર લીધા હતા અને એ બિઝનેસમાં નુકસાનના કારણે હું ટાઈમસર ચૂકવી શક્યો નહીં, તો પપ્પાએ હે ને બંને ભાઈનો ભાગ સરખો કરવા માટે આ ઘર નાના નામે કરી નાખ્યું.
નાનાના નામે કરી દીધું છે તો હવે આપણે શું કરશું?
કરવાનું શું હોય, હવે આપણી પાસે એક જ ઉપાય છે, નાનાને ખુશ રાખવાનો.
હા, એ વાત સાચી હો તમારી. સાંભળો ભાઈ, જ્યારે પણ તમે કામમાંથી ફ્રી થઈ જાવ ને ત્યારે તમે મને કહેજો, હું તમને ગરમા ગરમ જમવાનું બનાવી આપીશ.
હા, સારું ભાભી. મોટા ભાઈ, તમે ભાભીને ખોટું કેમ બોલ્યા કે આ મકાન મારા નામે છે?
એટલે કીધું ભાઈ કે તને એ મારાથી આખી જિંદગી અલગ ના કરે.